ચકલીનું ચીચી ફરી સાંભળવા માટે હવે ચકલી ડે નહીં, પરંતુ દરેક વર્ષ ચકલી વર્ષ ઉજવવું પડશે. પક્ષીઓના પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કર્યું હતું. જય માળનાથ ગ્રુપ અને પ્રેરણા ફાઉન્ડેશનના સહયોગથી કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ શહીદ સ્મારક, હલુરિયા ચોક પાસે, આલ્ફ્રેડ સ્કૂલની સામે, ભાવનગર ખાતે તારીખ ઓગણીસમી માર્ચ બે હજાર પચીસને બુધવારે કુમારિકાઓના વરદ હસ્તે પક્ષીઓના પીવાના પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણમાં જીવદયા પ્રેમી ઉપસ્થિત રહ્યા હતા અને દરેક લોકો હોશે હોશે કુંડા લેવા આવ્યા હતા. આ કામગીરી જયમાળનાથ ગ્રુપ ઓગણીસ જાન્યુઆરી ઓગણીસો બાણું થી આ પ્રવૃત્તિ અવિરત ચલાવે છે અને પક્ષી બચાવોનું મોટું અભિયાન તથા પક્ષીઓની સારવાર, માવજત અને પક્ષીને પીવાના પાણીના કુંડાનું સતત વિતરણ કરતા આવ્યા છે. આ કાળઝાળ ગરમીમાં અમો ભાવનગર શહેર ઉપરાંત આજુબાજુના ગામડાઓમાં પાણીના કુંડા, પક્ષીના માળા મૂકવામાં આવ્યા હતા. જય માળનાથ ગ્રુપના કાર્યકરો રાજુભાઈ ચૌહાણ, દર્શન ચૌહાણ, માધવ પરમાર તથા હરિભાઈ શાહે ભારે જહેમત ઉઠાવી હતી.
આજે વિશ્વ ચકલી ડે નિમિત્તે અમારું જે માલના ગ્રુપ હંમેશા આ કાર્ય કરે છે, દાતાના સહયોગથી આ કાર્ય થાય છે. અત્યારે કહેવા માંગુ, આવી કાળઝાળ ગરમીમાં પક્ષીઓ ખરેખર પાણી પીવામાં ખરેખર ફાફાઈ મારતા હોય છે, એટલે આપણે જાગૃત હોય છે. ઘણા જગ્યાએ ઠામમાં પાણી મેકતા હોય છે, એટલે ઠામમાં ન મેકો, આપણે કુંડા આપ્યા કુંડા મેકો ને બપોર થાય એટલે બધા નાતા કરતા હોય છે. અને આ નિમિત્તે આપણે કુંડા સિવાય આપણે માળા આપણા ઘરની બહાર ચોક્કસ મેકો. ચકલી આપણે લુપ્ત થતી જણાય છે, ચકલી આવે ચોક્કસ આપણે દેખરેખ. અત્યારે ટાવર ઘણા ઘણા જગ્યાએથી ટાવરથી ઘણા ઘણા ચકલી માંડી આપણે જોવા નથી મળતા. અને બીજું કહેવા માગું છું, અત્યારે જ્યાં ગામડામાં આપણે જુઓ છો, કૂવામાં છે સુગરીનો માળો જ્યાં જ્યાં ટીંગાતા હોય, ઘણા ઘણા એકઠા લઈને કારણે એના ઘરમાં સોમાં મેકે છે. એટલે આપણે હાથ જોડીને કહું ને, બે દી પહેલાં અમારે કહેવા મારે માથાકૂટ દીધા મારામાં, એટલે હું સમજાવ્યો એ લોકોને કે આ આપણે એને બનાવતા કેટલો ટાઈમ થાય છે હુગરીનો માળો, અને કૂવામાંથી એ બધા હોય માળા એ લઈ લઈને ઘરે સોમાં મેકે છે. એટલે એ લોકોને ખાસ મેં વિનંતી કરી, આપણા ઘરે કોઈ જન્મદિવસ હોય આવ્યો હોય તો આપણે હોટલમાં જઈએ બે પાંચ હજાર આપણે બગડે બે ઘડી આપણે વાવા થાય છે. એટલે આપણે ઘણા એમ વિચાર્યું છે કે જન્મદિવસ તો મૂંગા પશુ પક્ષી હોય, કાંગ છે, ચોખા છે, બાજરો છે, કુંડા છે, માળા, આ બધું વિતરણ બધા જાહેર છે. ભાવનગરની અંદર કેટલી કેટલી જગ્યાએ કંઈક સંસ્થાઓ પણ આગળ આવી છે, કુંડા વિતરણ કરતા હોય છે, બધું વિતરણ કરતા હોય છે. અને હું ધન્યવાદ પાડું છું અને તમામ આપણા મીડિયાથી માંડી દરેક અખબારને પણ ખૂબ ખૂબ શુભકામના. આપણો હૃદયપૂર્વક આભાર માનું છું. સરસ મજાનું કાર્ય મળે સાથ સહકારથી આના ઘણી ઘણી પ્રેરણા થાય ને કોઈ સાંભળશે એટલે આ વિચારો બધા બધાના બદલાઈ જશે. આવા સારા વિચારો આવશે બધા.